લાયન્સ ઇન્ટરનેશનલ અને લાયન્સ ક્લબ ઓફ ઇન્ડસ્ટ્રીયલ એરિયા દ્વારા રિજનલ વન કોન્ફરન્સ અંતર્ગત નર્મદા મૈયા સેવા રત્નો સન્માન સમારોહ યોજાયો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ રિલાયન્સ ટ્રેડની ઉપર ગણેશ પ્લાઝા ખાતે લાયન્સ ઇન્ટરનેશનલ અને લાયન્સ ક્લબ ઓફ ઇન્ડસ્ટ્રીયલ એરિયા દ્વારા રિજનલ વન કોન્ફરન્સ અંતર્ગત નર્મદા મૈયા સેવા રત્નો સમારોહ યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરાયો. આ કાર્યક્રમમાં રિજનલ વન અંડર આવતા વિવિધ ક્લબોએ કરેલા સેવા કાર્યો બદલ તેઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન સુમંગલમ પ્રાઇવેટ લિમિટેડના ભૂતપૂર્વ ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટર, એન્જિનિયરિંગ ઇન્ડિયા લિમિટેડના chairman Harish Joshi, district governor Paresh Patel, regional chairperson Shailesh Patel, કાઉન્સિલના vice chairperson દીપક પખાલે, હિના પટેલ, જિલ્લા પ્રમુખ ધ્વનિલ દેસાઈ, સેકન્ડ ડિસ્ટ્રિક્ટ ગવર્નર હેમલ પટેલ, સેક્રેટરી મહેશ સબલપુરા, ટ્રેઝરર જી આર પટેલ તેમજ પ્રમુખ રાજેશ દુધાત, ખજાનચી યોગેશ પટેલ સહિત સભ્યો સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
લાયન્સ ઇન્ટરનેશનલ આજે અમારી રિજિયન વનની રિજિયન કોન્ફરન્સ છે. આમ Lions Shailesh Patel, region chairman, region one. Lions ઇન્ટરનેશનલની અંદર district three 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 two F ટુની અંદર રિજિયનની કોન્ફરન્સની અંદર અમારા એરિયાની અંદર જે કંઈ સેવા કાર્યો જે કંઈ ક્લબે કર્યા હોય, આજના શુભ દિને અમારે એને એવોર્ડ દ્વારા સન્માનિત કરવાના હોય છે, યાને કે સેવા કાર્યોને અંદર બિરદાવવાના હોય છે. એટલે આજે અમે સેવા કાર્યો બિરદાવવા માટે ભેગા થયા છે. અમારે તો ડિસ્ટ્રિક્ટ થ્રી ટુ એફના governor Shri, governor body, R C, Z C, gate team, અમારા સમાજના આપેલા આમંત્રિત મહેમાનો બધા જ આજ પધાર્યા છે અને અમારા સેવા કાર્યોની સુવાસ ભરૂચ જિલ્લામાં પસરાવશે એવો અમને દ્રઢ વિશ્વાસ છે.